Hello friends, welcome to my channel. અને કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજે હું તમારી સાથે એક સરસ નવી રેસીપી લઈને આવી છું અને એકદમ યમી છે અને બનાવવામાં પણ એકદમ સરળ અને સહેલાઈથી બની જાય છે. તો ચાલો આપણે જલ્દીથી સ્ટાર્ટ કરીએ વિડીયો. તો એના માટે મેં ત્રણથી ચાર બટેટા લીધેલા છે અને એને બરાબર એકદમ આપણે ધોઈને સાફ કરી લઈએ. ત્રણ બટેટા લીધેલા છે અને હવે આપણે એની છાલ કાઢી લઈશું. અને મેન તો આમાં એ વાત છે કે આ જે બટેટાની છાલ છે એને પણ આપણે એકદમ ઉપયોગમાં લઈ શકીએ એવી રીતે આપણે રેસીપી બનાવવાની છે. તો હવે આપણે એને કટ કરી લઈએ નાના નાના ટુકડા. તો આવી રીતે ચાર ભાગ કરી લઈએ આપણે બટેટાને. બહુ નાના પણ નથી કરવાના અને એકદમ મોટા પણ નથી કરવાના. તો એવી રીતે આપણે ચાર ભાગ કરી અને હવે આપણે એમાં થોડુંક મીઠું નાખી અને પાછા બરાબર આપણે ધોશું અને થોડુંક મીઠું પણ નાખી દેવાનું. એકદમ ધોઈ અને મીઠું નાખી અને હવે આપણે બરાબર કપડેથી સાફ કરી અને પછી એમાં જેટલો પણ સ્ટાર્ચ હોય એ બધો નીકળી જાય છે અને એને આપણે ચાકા વડે કાપા પડીશું. અને હવે હું જો તમને કહેતી હતી ને કે આ છાલ છે એ છાલને પણ આપણે ક્રિસ્પી તેલમાં તળી અને એને પણ આપણે સરસ રેસીપીમાં ઉપયોગ કરી લેશું. અને હવે જો આ બટેટા જે ચાકા પાડેલા હતા મેં, એટલે તેલ શું ઊંડે સુધી ઉતરતું જાય અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, કારણ કે આ બટેટા અંદર સુધી ચડી જાય. અને આવી રીતે ચાકુની મદદથી આપણે જોઈ શકીએ કે આપણું જે આ બટેટું છે એ એકદમ રેડી છે. અને આને આપણે બહુ નથી તળવાના, ખાલી સાઠથી સિત્તેર ટકા જ આને આપણે ચડવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે કેવા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. અને હવે આપણે લઈશું લસણની કળી, જે મેં છથી સાત લીધેલી હતી, અને લસણ ફોલી અને એને નાના નાના ટુકડા કરી લઈશું. અને હવે આનો આપણે જે બટેટાની છાલ હતી એનો પણ ઉપયોગ કરી લઈશું. એને બરાબર ધોઈ અને એમાં કપડાથી સાફ કરી એને સાવ સુકાવે સુકાવા દેવાની છે અને પછી આપણે એને પણ ફ્રાય કરી લઈશું. તો આ એકદમ નવી રેસીપી છે અને ખુદ મેં બનાવેલી છે. તો તમે આ વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો અને મારી આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આને પણ આપણે ધીમા ગેસે જ તળવાની છે, કારણ કે આ સાવ આછી હોય છે. તો આને પણ એકદમ ક્રિસ્પી થવા દેવાની અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાની. અને જે આપણે બટેટા હમણાં તળેલા હતા એને પણ આપણે ઠંડા થવા દેવાના છે એકદમ. તો તમે જોઈ શકો કે આ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ. તો આને આપણે ગાર્નિશિંગ માટે આ યુઝ કરવાના છે.
તો હવે આપણા જે આ બટેટા હતા એ પણ એકદમ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આવી રીતે એક ટ્રેમાં રાખી અને જે પાઉંભાજીનું મેકર આવે છે એના વડે આપણે એને આવી રીતે પ્રેસ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આવી રીતે આ એકદમ ચપટું થઈ ગયું છે. અને જો તમારી પાસે મેકર ન હોય તો તમે આવી રીતે નાના વાટકા વડે પણ કરી શકો. અને હવે પાછું તેલ ગરમ કરી અને પાછા આપણે એને તળવાના છે અને આને એકદમ ક્રિસ્પી તળવાના છે ધીમા ગેસે. તો આવી રીતે કટકા બધા થઈ જાય તો આપણે તળી લેશું હવે. અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે. તો તમે જોઈ શકો કે એકદમ ગોલ્ડન બ્રાઉન પણ આપણા થઈ ગયા છે અને ઝારામાં કાઢતા પણ એકદમ અવાજ આવશે. તો હવે આપણે એક પેનમાં બેથી ત્રણ ચમચી તેલ નાખવાનું છે. અને સોરી ફ્રેન્ડ્સ, મારે આ વિડીયો સ્કીપ થઈ ગયો. એના એમાં મેં તેલમાં ચટણી, ધાણા જીરું, મીઠું, હળદર અને ચાટ મસાલો અને ઉપરથી આપણે ટમેટા સોસ નાખશું એકથી બે ચમચી. અને બધા મસાલા તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો. બધું મેં અડધી અડધી ચમચી જ નાખેલું છે. અને હવે આપણે નાખશું ઉપરથી આપણી જે લસણની કળી હતી છથી સાત, એને આપણે ઉપરથી નાખવાની છે, કારણ કે ઉપરથી નાખવાથી એનો જે એકદમ ફ્લેવર છે લસણનો એ સરસ આવશે અને જો તેલમાં નાખશો તો બળી જશે. હવે આપણે એક ચમચી જેટલું ચીલી સોસ નાખશું અને સરસ મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે. અને હવે આપણે એક ચમચી જેટલું સોયા સોસ નાખશું. તો આ બે સોસ નાખવાથી જ આ રેસીપી એકદમ સરસ બનશે. અને આ એકદમ નવીન સ્ટાઇલમાં જ મેં રેસીપી બનાવેલી છે, તો તમે પ્લીઝ આ વિડીયોને એન્ડ સુધી જોજો તો જ તમને ખ્યાલ આવશે. અને હવે જે આપણા બટેટા છે એને આપણે આમાં નાખી દઈશું અને સરસ મિક્સ કરી દઈશું. તો તમને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ આ રેસીપી લુકમાં પણ સારી લાગે છે અને ખાવામાં તો એનાથી પણ સરસ લાગશે. તો તમે પણ ઘરે જરૂરથી આ ટ્રાય કરજો. તો આને બસ બેથી ત્રણ મિનિટ આપણે આવી રીતે મિક્સ કરી અને આને રહેવા દઈશું બેથી ત્રણ મિનિટ. અને ગેસની ફ્લેમ પણ આપણે સાવ ધીમી રાખવાની છે.
તો આમાં તમે ધારો તો માયોનીઝ, ચીઝ કે ઉપર નાખી શકો, જે આપણે ગેસની ફ્લેમ ચાલુ હોય ત્યારે. પણ થોડાક બટેટા આપણા ગરમ હોય ત્યારે જ આપણે આ ચીઝ પણ એમાં એકદમ ચીઝ ઝીણું ઝીણું આમાં આપણે ક્રશ કરીને નાખવાનું છે. ખમણીની મદદથી આપણે ખમણી અને નાખી દીધું ચીઝ પણ. તમે આને સ્કીપ કરી શકો ચીઝ ન ખાતા હોય તો. અને હવે જે આની સિક્રેટ છે, મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, એ છે આ જે બટેટાની છાલ છે એને મેં ક્રિસ્પી એકદમ તરી અને વેફર જેવું જ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને એને પણ આપણે ગાર્નિશિંગ માટે આમાં એડ કરી દઈએ અને પાછું આપણે ઉપરથી ચીઝ નાખીએ. તો મને કોમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી અને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો નવી રેસીપી સાથે આપણે જલ્દી મળશું. તો બાય ફ્રેન્ડ્સ.